માધાપર ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા સ્નેહ મિલન સમારંભ અને સ્નેહ ભોજનનું આયોજન કરાયું. માધાપર ક્ષત્રિય રાજપૂત સમાજના નવનિયુક્ત પ્રમુખ શ્રી જગદીશસિંહ જે જાડેજા દ્વારા સમાજની કારોબારી સમિતિની રચના કરવામાં આવ્યા બાદ તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસ શનિવારના રોજ નારાયણવાડી માધાપર ખાતે એક સ્નેહ મિલન સમારંભ અને સ્નેહ ભોજનનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં સમાજના પૂર્વ પ્રમુખો, વડીલ આગેવાનો મળી પાંચસો પચાસથી વધુ ભાઈ બહેનો હાજર રહ્યા હતા. શરૂઆતમાં ઉપસ્થિત આગેવાનો, વડીલો દ્વારા દીપ પ્રાગટ્ય અને નાનકડી બાળા દ્વારા ગણેશ વંદના બાદ નવનિયુક્ત પ્રમુખ, હોદ્દેદારો, પૂર્વ પ્રમુખો, વડીલો તેમજ યુવા પ્રમુખ અને મહિલા પ્રમુખ તેમજ કારોબારી સમિતિનું સમાજના આગેવાનો અને ભાઈઓએ પાઘડી, શાલ અને ફુલહારથી અભિવાદન કરવામાં આવેલ અને સમાજના પૂર્વ પ્રમુખો તેમજ વિવિધ ક્ષેત્રે સંકળાયેલા સમાજના વડીલોનું પણ નવનિયુક્ત હોદ્દેદારો દ્વારા સન્માન કરવામાં આવેલ હતું. પૂર્વ પ્રમુખો શ્રી સતુભા ઝાલા, નવધણસિંહ ઝાલા, પ્રહલાદસિંહ ગોહિલ, શ્રવણસિંહ વાઘેલા તેમજ નવનિયુક્ત ઉપપ્રમુખ શ્રી દેવેન્દ્રસિંહ જાડેજા, મહામંત્રી શ્રી ચંદ્રસિંહ જાડેજા, શક્તિસિંહ જાડેજા તેમજ યુવા પ્રમુખ શ્રી વીરભદ્રસિંહ ઝાલા, મહિલા પાંખના પ્રમુખ આશાબા ઇન્દ્રજીતસિંહ પરમાર દ્વારા પોતાના પ્રાસંગિક પ્રવચનમાં નવનિયુક્ત હોદ્દેદારો, કારોબારી સમિતિને શુભકામનાઓ પાઠવેલ હતી. ચંદ્રસિંહ દ્વારા નવી કારોબારી સમિતિ દ્વારા આગામી દિવસોમાં થનાર કાર્યક્રમો અંગે વિગતવાર છણાવટ કરી blood donation camp, Ayushman card, ચૂંટણી કાર્ડ તેમજ અન્ય સરકારી યોજનાઓનો લાભ સમાજના ભાઈઓ બહેનોને મળી શકે તે માટે તથા વડીલો બહેનો માટે ધાર્મિક યાત્રા, સરસ્વતી સન્માન સમારંભ, દશેરા શસ્ત્ર પૂજન, નવરાત્રિ મહોત્સવ જેવા સામાજિક વિવિધલક્ષી આયોજનો પણ ઘડી કાઢવા ખાતરી આપવામાં આવેલ હતી. પ્રમુખ શ્રી જગદીશસિંહ જે જાડેજા દ્વારા એક ટૂંકા સમયના સોશિયલ મીડિયાના મેસેજ બાદ જે મોટી સંખ્યામાં સમાજના ભાઈ બહેનો હાજર રહ્યા તે બદલ ખુશી વ્યક્ત કરી એમના પર સમાજ સેવાનો મુકેલ ભારને સાર્થક કરવા ખાતરી આપેલ હતી. તેમજ આગામી દિવસોમાં તમામ ભાઈઓના સાથ અને સહકારથી સમાજલક્ષી અને સમાજ હિત માટેના કાર્યો કરવામાં આવશે તેવી વાત મૂકી અને સમાજે તેમના પર જે વિશ્વાસ મૂકેલ છે તેનો સૌના સાથ સહકારથી સતત કાર્યરત રહી પૂર્ણ કરવામાં આવશે. સમાજની એકતા અને અખંડિતતા જળવાઈ રહે તે માટે નવનિયુક્ત હોદ્દેદારો અને કારોબારી સભ્યો સાથે મળી સતત પ્રયત્નશીલ બની સમાજ હિતના વધુને વધુ આયોજનો કરવા માટે ખાતરી આપેલ હતી. પ્રવર્તમાન સમયમાં દરેક ભાઈઓએ શૈક્ષણિક, વ્યવસાયિક તેમજ સમાજના ભાઈઓને વધુને વધુ લાભ થઈ શકે તે માટે ખુદના પરિવાર તેમજ આપણા સમાજના વિકાસ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવા ભલામણ કરવામાં આવેલ હતી. સ્વાગત પ્રવચન મહાવીરસિંહ ઝાલા, આભાર વિધિ હરપાલસિંહ જાડેજા તેમજ સંચાલન ખેંગારજી બી જાડેજા અને વ્યવસ્થા નવનિયુક્ત કારોબારી સભ્યો તેમજ સમાજના સક્રિય ભાઈઓ દ્વારા કરવામાં આવેલ હતું.